દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
કપડવંજ શહેરના રત્નાગીરી રોડ વિસ્તારની સોસાયટી વગર વરસાદે ગટરના પાણી રસ્તા ઉપર ઉભરાયા. ત્યાંના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા અંતે મીડિયામાં રજૂઆત કરવાનો વિકલ્પ શોધ્યો અને મીડિયા દ્વારા અન્ય અધિકારી સુધીની વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. મીડિયામાં રજૂઆત કરી કે આ વિસ્તારમાં ઘણા દિવસથી ગટરના પાણી ઉભરાય છે, જેની રજૂઆત વારંવાર નગરપાલિકાના કર્મચારી, નગરપાલિકાના સદસ્યશ્રીને રજૂઆત કરવા છતાં પણ નિકાલ આવતો નથી. સોસાયટી વિસ્તારના રહેવાસી ત્રાહિમામ પોકારી ગયા છે. ખૂબ જ ગંદુ પાણી ગટરના બહાર રસ્તા ઉપરના કારણે દુર્ગંધ ઊભી થાય છે. નાના બાળકો બીમાર પડે તેવી પરિસ્થિતિ થઈ છે. મંદિરોમાં પણ દર્શન કરવા જનાર વ્યક્તિના એ જ ગંદા પાણીમાં પગ પડે અને તેવા જ પગે મંદિરમાં પ્રવેશ કરવા પડે તે હાલ આપ વિડીયોમાં પણ દ્રશ્ય જોઈ શકશો. Indraprastha township, Ratnasagar, Umiya park society આવે આવી અનેક મોટાભાગની સોસાયટી વિસ્તારોમાં ખૂબ જ ગંદા પાણી સોસાયટીઓમાં ફરી વળ્યા છે અને સર્વે સોસાયટીઓના રહીશોની ઉગ્ર માંગ છે કે જેમ વેરા વસૂલાત ટાઈમસર કરો છો એમ સાફ સફાઈ ટાઈમ પર કરાવો. તો હવે આનો નિકાલ ક્યારે થાય છે એ જોવું રહ્યું. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C news twenty four by seven live.
હા બેન, આપના વિસ્તારની સમસ્યા જણાવો.
અઠવાડિયાથી પાણી અહીંયા ચાલુ છે ગટરનું, પણ કોઈ કશું કરતા નથી. નગરપાલિકાના મેમ્બરો આવીને જોઈ ગયા, પણ એ પણ કશું કરતા નથી. ઉપર ભાજપ, મોદી મોદી સાહેબ કરે છે બધું કામ, પણ એમના નામે વોટ અહીંયા મળે છે, પણ કોર્પોરેટરવાળા કશું કરતા નથી. ગ્રાન્ટો પાસ થાય છે તો બી કશું કરતા નથી. આ ગટર બી એટલી આ ગટર એટલી ઉભરાય છે અઠવાડિયાથી, રોડ એટલો ખરાબ છે, નથી રોડનું કરતા કે નથી કશું ને, અહીં આવીને થીગડા કરી જાય છે બસ. અને અમે એટલા બધા હેરાન થયા છે કે વાત ના પૂછો. અને આ છોકરા એ જ રસ્તેથી જાય છે ને આવે છે, બીમાર ના પડે?
રસ્તો ખોદ્યો છે તો બી કેવો ખરાબ કરી નાખ્યો છે આખો રસ્તો, કે બે વખત તો ગાડી ફસાઈ છે અંદર, એક ટ્રક ફસાયેલી છે.
તમારા ઘરેથી જ ગટર ઉભરાય છે,
ઉભરાય એમાં પગ મૂકી મૂકીને જવું પડે છે, એવું કહો ને.
હા, તો આ તો બી વીસમાં પેલું જ ઘર છે. હવે આ લોકો બધાને એન્ટર ત્યાંથી થવું, જવું બી ત્યાંથી જ હોય, અને બધાના પગ સુખ બધું ગંદુ થાય. એક કલાક ખાલી તમે ત્યાં આવીને બેસી જુઓ ને તો ખબર પડે કે કેવું થાય છે એમ. અમે તો આ દસ દિવસથી અમારા ઘરની આગળથી અમે સહન કરીએ છીએ. આવો રોગમાં ડેન્ગ્યુ અત્યારે છે, આ તો કોણ જવાબદાર કરે? છોકરાઓ એટલા બીમાર પડે તો શું કરવાનું હવે? કોને
ગટરની આ પાણીની પાઇપ ખોદી છે ને ત્યારથી જ આ રોડની ખરાબી થઈ ને ત્યારથી જ આ ગટરનું પાણી ઉભરાય છે. મેઇન પ્રોબ્લેમ જ આ છે.
લાઈન તો ખોદી, પણ પછી રોડનું સમારકામ તો કોને કરવાનું હોય? કે એ તો સોસાયટી વાળા થોડા કરે.
અને ખાડાય પૂરતા નથી પાછા, ખોદી ખોદીને જતા રહે છે. પાઇપો મૂકી દીધી છે પણ ખાડાય પૂરતા નથી, એમાં ગાડીઓ ફસાઈ જાય છે. અમે કેટલા હેરાન થઈએ છીએ, રાત્રે દિવસે જવું હોય મારે.
અચ્છા, હાલમાં જે આ વરસાદના કારણે થયેલું છે કે વરસાદ બંધ થયા બાદ ચાલુ જ રહે છે પાણી?
વરસાદ તો ક્યારનો બંધ થઈ ગયો છે ત્રણ ચાર દિવસથી, પણ આ અઠવાડિયાથી પાણી વહેતું ને વહેતું છે. વરસાદ બંધ થઈ જાય તો તો બંધ થઈ જવું જોઈએ ને, પણ હજુ પણ ચાલુ છે ને એટલું બધું ચાલુ છે કે વાત ના પૂછો. વાસ મારે છે ને એટલું બધું વહે છે કે ચોવીસ કલાક એક મિનિટ એ ગટર બંધ નથી રહેતી, એટલું વહે છે પાણી.
અચ્છા, આપની અહીંયા જે સમસ્યા છે એ સમસ્યા વિશે જણાવો.
અહીંયા અમારે ઇન્દ્રપ્રસ્થ ટાઉનશીપમાં લગભગ આઠ દસ દિવસથી પાણી ગટરોના ઉભરાય છે અને ગટરોના પાણી જાય છે, એના માટે નગરપાલિકામાં પણ રજૂઆત કરી અને આઈ આઈને જોઈને જતા રહે છે, થશે એવું કહે છે. અને અત્યારે તો બીમારી ફાટી નીકળે એવું છે. અને ગણેશ ચતુર્થીનો જે અહીંયા ગણપતિનો વરઘોડો નીકળ્યો, જ્યાં પવિત્રતા હોય ત્યાં અપવિત્રતાને પગમાં થઈ જ નીકળવું પડે છે પબ્લિકને, અને ધર્મની લાગણી દુભાય એવા દેખાય છે.
અચ્છા, આપે રજૂઆત કરી છે નગર સેવા સદનમાં?
આ નગર સેવા સદનમાં રૂબરૂ જઈને રજૂઆત કરેલી છે.
અચ્છા.
હા, અને અત્યારે સુધી તો આપણને એમ લાગતું હતું કે આ ભાજપને વોટ આપીએ, ભાજપને વોટ આપીએ, પણ ભાજપ નહીં પણ વ્યક્તિ જોઈને વોટ આપવાની જરૂર છે. લોકો તરે છે અત્યારે તો. નાના નાના છોકરાઓ જો બીમાર થશે તો આના માટે જવાબદાર કોણ?
ત્યારે બધાને બારણે નીકળીને ઘરમાંથી નીકળે તો પગમાંથી એ ગંગાજીમાં માંથી ડૂબકી મારી મારીને નીકળવાનું, છોકરાને સ્કૂલમાં જવાનું તમે ડૂબ પગ ડબળી ડબળીને જવાનું થાય છે.
નગરપાલિકા નગરપાલિકા કરે છે શું? મેમ્બરો વોટ લીધો પણ કરે છે શું? કશું કામ કર્યું મેમ્બરોએ? આઈને જોઈને જતા રહે છે, કશું કરતા નથી.
એસી ઓફિસોમાં બેસી રહે છે.